હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. આજે આપણે અમદાવાદના ફેમસ રસ પાત્રા બનાવીશું. તો આપણે નોર્મલ પાત્રા તો અવારનવાર બનાવીને ખાતા હોઈએ છીએ, પણ તમે એકવાર આ રસ પાત્રા ચોક્કસ ટ્રાય કરજો. જેને ખાટો મીઠો સ્વાદ ગમતો હોય તે ચોક્કસ એકવાર ટ્રાય કરજો. આ રસ પાત્રાનો સ્વાદ દાઢે ચોંટી જાય એટલો ટેસ્ટી એવો લાગે છે અને બનાવવા પણ એકદમ સરળ છે. તો એકદમ પરફેક્ટ માપ સાથે આજે મેં આ રસ પાત્રા બનાવ્યા છે. તો વજનમાં ચારસો ગ્રામ મેં અળવીના પાન લીધા છે. એક પાન મેં સેમ્પલ માટે રાખ્યું છે, બાકીના પાનને ધોઈને સાફ કરી અને ઉપરની જે નસો છે એને મેં અલગ કરી લીધી છે. તો જે સેમ્પલનું પાન મેં રાખ્યું છે એને આપણે ચપ્પુ વડે ઉપરની જે નસ છે એને આ રીતે ચપ્પુ ફેરવી અને એનો નસોનો ભાગ અલગ કાઢી લેશું. જો જાડો ભાગ વધારે હોય તો એને આ રીતે કટ કરીને પણ કાઢી લેવાનો. તો ત્રણથી ચાર જ મિનિટમાં બધા પાનની નસો એકદમ સરસ રીતે અલગ થઈ જશે. તો આ રીતના પાનની બધી નસો અલગ થઈ ગઈ છે. હવે એનો મસાલો તૈયાર કરી લેશું. તો વજનમાં ત્રણસો ગ્રામ મેં ચણાનો લોટ લીધો છે. ચારસો ગ્રામ પાન છે તો વજનમાં ત્રણસો ગ્રામ ચણાનો લોટ લેવાનો. વાટકાનું માપ જોઈએ તો ત્રણ વાટકા ચણાનો લોટ, લોટને ચાળીને લેશું. મસાલામાં હિંગ, હળદર, ધાણા જીરું, લાલ મરચું, ગરમ મસાલો, શેકેલું જીરું પાવડર, મરી પાવડર, સ્વાદ અનુસાર મીઠું, બે ચમચી જેટલી મેં ખાંડ એડ કરી છે અને બે લીંબુનો રસ એડ કર્યો છે. તમે લીંબુની જગ્યાએ આંબલીનો પલ્પ પણ એડ કરી શકો, પણ આંબલી મારા સાસુ નથી ખાતા, એના માટે મેં અત્યારે લીંબુનો રસ એડ કર્યો છે. એક વાટકી જેટલા લીલા ધાણા એડ કર્યા છે. બે ચમચી જેટલું તેલ એડ કર્યું છે. તો તેલ તમારે ચોક્કસ એડ કરવાનું છે. તેલથી આ પાત્રા એકદમ સોફ્ટ એવા બનશે. તો બે ચમચી જેટલું મેં તેલ એડ કર્યું છે અને બે ચમચી જેટલા આખા ધાણા લીધા છે. આ ધાણાને હાથેથી મસળીને લેવાના છે. તમે ધાણાની બદલે વરિયાળી અથવા સફેદ તલ પણ લઈ શકો. તો ત્રણેય વસ્તુમાંથી કોઈ પણ એક વસ્તુ તમારે એડ કરવાની. તો બધા જ મસાલા હાથેથી પહેલાં આપણે મિક્સ કરી લેશું અને પછી પાણી એડ કરી અને આ બેટર તૈયાર કરવાનું છે. તો આ બેટરમાં મરચી, આદું અને લસણ ક્રશ કરીને મેં એડ કર્યા છે. એ મારાથી ભૂલાઈ ગયા હતા એટલે મેં એને પાછળથી એડ કર્યા છે. તો ત્રણેય વસ્તુને સાથે ક્રશ કરી બે ચમચી મેં એડ કર્યું છે. તમે જેવું તીખું ખાતા હોય એ રીતે તમારે આદુ મરચી એડ કરવાના. તો આ પાત્રા સ્વાદમાં જેમ તીખા હશે એમ ખાવાની ખૂબ જ મજા આવશે. તો જેમ જોઈએ એમ પાણી એડ કરી અને પતલું એવું બેટર તૈયાર કરવાનું છે. તો વધારે ઘટ રાખવાનું નથી. તો તમે જોઈ શકો છો કે મેં આ રીતનું પતલું એવું બેટર તૈયાર કર્યું છે.
આપણું બેટર બનીને તૈયાર થઈ ગયું છે. હવે આપણે અળવીના પાન લઈ લેશું. તો જે ગ્રીન ભાગ છે એને નીચે રાખવાનું અને જે આપણે નસોનો ભાગ કાઢ્યો છે એને પાનને ઉપર રાખવાનું. આ રીતે હાથેથી જ મસાલો આપણે પાન ઉપર લગાડી લેવાનો છે. તો આ રીતે આખા પાનમાં મસાલો લગાડશું. તો વધારે પડતો મસાલો પણ લગાડવાનો નથી, પણ મીડિયમ એવો જ મસાલો લગાડશું. હવે આ રીતે બીજું પાન પણ આપણે મૂકી દેશું. એનો પણ જે નીચેનો ભાગ ગ્રીન છે એને નીચે રાખવાનો અને જે આપણે નસોનો ભાગ ઉપર કાઢ્યો છે એને ઉપર રાખી અને આ રીતે મસાલો લગાડી લેશું. તો હાથેથી જ આ રીતે મીડિયમ એવો મસાલો લગાડી અને ઉપરથી પાનને વાળી લેવાનું છે. તો જે કોરું પાન દેખાય છે એમાં આ રીતના થોડો મસાલો લગાડી લેશું અને આ પાનને આ રીતે ફેરવી બંને સાઈડથી પાનને વાળી લેવાના. તો જો તમને પાન થોડું કોરું લાગે અને ખુલ્લું લાગે તો આ મસાલો લગાડી અને એને પેક કરી લેવાનું. તો ઉપરથી એકદમ ટાઈટ એના બીડા વાળવાના છે. જેમ બને એમ ટાઈટ બીડા વાળવાના, એટલે પાતરા પણ આપણા એકદમ સરસ એવા બનશે. તો નીચેથી જે પાન છે એને પણ વાળી અને થોડો મસાલો ઉપર લગાડી લેવાનો છે. તો એકદમ ટાઈટ આ રીતે બીડા વાળી લેવાના. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ આપણા બીડા બનીને તૈયાર થયા છે. તો આ રીતે મેં બધા જ બીડા બનાવી લીધા. બે પાન અથવા ત્રણ પાનને લોટ લગાડી અને તમારે બીડા બનાવી લેવાના. તો આ રીતે મેં ત્રણ પાન કે બે પાનના બીડા તૈયાર કર્યા છે. આ રીતે ચાર બીડા બન્યા છે. તો સ્ટીમરમાં આપણે વીસ મિનિટ માટે એને કૂક થવા દેવાના છે. ગેસની ફ્લેમ હાઈ રાખશું. તો ગોળ અને આંબલીને મેં ચાર કલાક અગાઉ પાણીમાં પલાળીને રાખ્યા હતા. તો એક વાટકી ગોળની સામે અડધી વાટકી મેં આંબલી લીધી છે. બંને સરસ પલળી ગયા. હવે બ્લેન્ડર ફેરવી લેવાનું છે. તો સૂપની ગળણીએથી આપણે આ ગોળ આંબલીના પાણીને ગાળી લેશું. તો આમાં જાડું જે કચરું હશે એ નીકળી જશે. તો જે રેસાનો ભાગ છે એ બધો અલગ થઈ ગયો છે અને આપણું ગોળ આંબલીનું પાણી પણ તૈયાર થઈ ગયું અને વીસ મિનિટ પણ થઈ ગઈ. તો આપણે ચેક કરી લેશું ચપ્પુએથી. તો આપણા બીડા એકદમ સરસ બફાઈ ગયા છે. હવે આ બીડા આપણા ગરમ છે એટલે આ રીતે તાવીથા અથવા ચમચા વડે અથવા કોટનના કપડાં વડે આ બીડાને આપણે ડીશમાં પહેલાં કાઢી લેશું અને આ બીડાને કાઢી અને પાંચથી સાત મિનિટ ઠંડા થવા દેવાના છે, પછી જ એને કટ કરવાના છે. ગરમમાં કટ કરશો તો એકદમ સરસ રીતે કટ નહીં થાય, પણ પાંચથી સાત મિનિટ ઠંડા થાય એટલે કટ કરી લેશું. તો સાત મિનિટ જેવું થઈ ગયું છે અને મારા ઘેરે અડધું બીડું તો આમ જ ખવાઈ ગયું. સ્વાદમાં એટલા સરસ બન્યા છે, એના લેયર પણ બહુ સરસ દેખાય છે. તો તમે જોઈ શકો છો કે બીડા એટલા સરસ બન્યા છે કે આમ પણ ખાવાનું મન થાય, એટલા સરસ આપણા આ પાત્રા બન્યા છે. તો બીડાને લઈને ચપ્પુ વડે આપણે એને કટ કરી લેશું. થોડા ઠંડા થશે, એકદમ ફટાફટ કટ પણ થઈ જશે. હવે આપણે વઘાર કરી લેશું. તો મેં નોનસ્ટિક પેન લીધી છે, એમાં બેથી ત્રણ ચમચી જેટલું આપણે તેલ લેશું. તો તેલનું પ્રમાણ વધારે રાખવાનું નથી, પણ મીડિયમ એવું જ રાખી રાઈ, જીરું અને સફેદ તલ એડ કર્યા છે. થોડા મીઠા લીમડાના પાન એડ કરશું. બધી વસ્તુ સરસ તતડી જાય પછી આપણે મસાલા કરશું. તો મસાલામાં હિંગ, હળદર, કાશ્મીરી લાલ મરચું, અત્યારે કાશ્મીરી લાલ મરચું જ લેવાનું છે, એનાથી કલર એકદમ સરસ આવશે. ધાણા જીરું બધું બરાબર મિક્સ કરી અને ગોળ આંબલીનું પાણી એડ કરશું. સ્વાદ અનુસાર મીઠું એડ કરીએ. તો આ ગોળ આંબલીના પાણીને બે મિનિટ માટે આપણે ઉકળવા દેશું. ઉપર થોડા લીલા ધાણા એડ કરશું. તો બે મિનિટ જેવું થઈ ગયું છે અને આપણું આ પાણી પણ સરસ ઉકળી ગયું. હવે આપણે કટ કરેલા પાત્રા એડ કરશું. તો પાત્રા એડ કરી અને બેથી ત્રણ મિનિટ માટે આપણે ઉકળવા દેશું અને એને ફેરવી પણ લેવાના છે. તો બેથી ત્રણ મિનિટ જેવું થઈ ગયું છે અને એકદમ સરસ રીતે આ પાત્રા આપણા ઉકળી ગયા અને રસ સાથે એકદમ સરસ મિક્સ પણ થઈ ગયા. તો હવે ગેસની ફ્લેમ આપણે બંધ કરી દઈશું અને ડીશ તૈયાર કરી લઈએ. તો આ રીતે તમારે જેટલા ગરમ ગરમ ખાવા હોય એટલા જ ગરમા ગરમ આ રીતે બનાવીને તમે ખાઈ શકો. બાકીના પાત્રાને ફ્રીજમાં મૂકીને તમે ત્રણથી ચાર દિવસ સુધી ખાઈ શકો. તો આ રીતે પ્લેટની અંદર પાત્રા લઈ ઉપર આપણે રસ એડ કરશું. તો અત્યારે તમને રસ છે એ થોડો પતલો દેખાય છે, પણ ઠંડો થશે એટલે ઘટ એવો દેખાશે અને પાત્રા સાથે આ રસ એકદમ પરફેક્ટ બન્યો છે. તો એકવાર ચોક્કસ ટ્રાય કરજો. આ રસ પાત્રા દાઢે ચોંટી જાય એટલા ટેસ્ટી એવા બન્યા છે અને બનાવવા પણ એકદમ સરળ છે. તો આ રેસીપી ગમી હોય તો વિડીયાને શેર, લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.